નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. છ મહાનગરપાલિકાની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું સરેરાશ 47% મતદાન. અમદાવાદમાં લાખો નામ મતદાર યાદીમાંથી ગાયબ થઈ જતા કોંગ્રેસે કલેક્ટર સમક્ષ કરી ઉગ્ર રજૂઆત. કોંગ્રેસ હારના ભયથી ભાજપ સરકાર અને ચૂંટણી પંચ પર કરે છે વાહિયાત આક્ષેપ, કહ્યું આઈ.કે. જાડેજાએ. હાર ભાળી જતા ભાજપે નાગરિકોનો મતાધિકાર છૂટવી લીધો છે તેવો આક્ષેપ કરતા પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી. ગુજરાતની છ મહાનગરપાલિકા અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર, સુરત મહાનગરપાલિકાઓનું મતદાન કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે ગઈકાલે યોજાયું હતું. ગુજરાતની છ મહાનગરપાલિકાઓમાં 143 વોર્ડ પર 572 બેઠકો માટે મતદાન યોજાયું હતું. છ મહાનગરપાલિકાઓમાં સરેરાશ 47% જેટલું મતદાન યોજાયું. મતદાન શાંતિપૂર્ણ રહ્યું. કોઈ પણ અપ્રિય ઘટનાનો બનાવ બન્યો ન હતો. અમદાવાદમાં 47.50%, વડોદરામાં 48%, સુરતમાં 39.64%, ભાવનગરમાં 49%, જામનગરમાં 57%, રાજકોટમાં 49.53% મતદાન યોજાયું હતું. અમદાવાદના 48 વોર્ડ, સુરતના 29 વોર્ડ, રાજકોટના 18 વોર્ડ, વડોદરાના 19 વોર્ડ અને ભાવનગરના 13 વોર્ડમાં આ મતદાન યોજવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં 95,90,552 મતદારમાંથી સરેરાશ 47% જેટલું મતદાન થયું, જે ગત ચૂંટણી કરતા 3% ઓછું છે. છ મહાનગરપાલિકાઓની અનેક મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરી દેવામાં આવતા ભારે વિવાદ સર્જાયો હતો. સવારથી મતદાન ધીમું હતું, બપોર બાદ તેમાં વધારો થયો હતો. રવિવારના દિવસે મતદાન હોવાને કારણે લોકો રજાનો માહોલ અને તેમાં પોતાના પરિવાર સાથે મોલ અને બગીચા, સિનેમાઘરોમાં ફરવા પણ નીકળી પડ્યા હતા, જેના લીધે તેઓએ મતદાનમાં ઓછો રસ દાખવ્યો હોય તેવું લાગી આવતું હતું. 564 પૈકી 125 મતદાન મથકો સંવેદનશીલ અને 8 મતદાન મથકો અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા હતા. ક્રિકેટર ઇરફાન પઠાણ અને યુસુફ પઠાણે પણ પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, તેમજ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહે પણ મતદાન કર્યું હતું. ત્યારે ભાજપના વરિષ્ઠ નેતા એવા એલ.કે. અડવાણી એ અમદાવાદના શાહપુર વોર્ડમાંથી મતદાન કર્યું. આ જ રીતના મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પણ મતદાન કર્યું હતું. જ્યારે રાજકોટમાંથી કેશુભાઈ પટેલે તેમજ વિજય રૂપાણીએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. આમ અનેક મહાનુભાવોએ પણ લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ પણ કરતા નજરે પડ્યા હતા. જ્યારે ભાજપના સાંસદ પૂનમ માડમે પણ જામનગરથી મતદાન કર્યું હતું. ચૂંટણી પંચ દ્વારા મતદાન નિષ્પક્ષ યોજાય તે માટે 65 ચૂંટણી અધિકારીઓ, 65 મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને 63,080 પોલીસ સ્ટાફની મદદ લેવામાં આવી હતી. કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે 20,000 કરતા પણ વધુ સુરક્ષા કર્મચારીઓ પણ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં સીઆરપીએફ, બીએસએફ, ઇન્ડો તિબેટિયન અને આરએફના જવાનોનો સમાવેશ થતો હતો. ગઈકાલે અમદાવાદમાં સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણી એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં લાખો મતદારોના મતદાર ગાયબ થઈ જતા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ઇન્ચાર્જ એવા સિદ્ધાર્થભાઈ પટેલ તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ તાત્કાલિક કલેક્ટર કચેરી પહોંચી ગયા હતા અને કલેક્ટર સમક્ષ મતદારમાંથી નામ ગાયબ તેમજ ડિલીટેડ સિક્કા વારેલા મતદાતાઓના નામ સામે એક ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ ઉગ્ર વિરોધના પગલે મોડેથી ડિલીટ મતદાર યાદીમાં જેમનું નામ હોય પરંતુ તેમનું નામ મુખ્ય મતદાર યાદીમાં ન હોય તો તેમને મતાધિકારનો ઉપયોગ કરવાની છુટ્ટી આપવામાં આવી હતી તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. 1થી 1.5 કલાક સુધી જિલ્લા કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને કેવી રીતે લાખો નામ મતદાર યાદીમાંથી ડિલીટ થયા તેનો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. અનેક વોર્ડમાં ઈવીએમ સાથે ચેડા થઈ રહ્યાની ફરિયાદ પણ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે કરી હતી. તેવી જ રીતે કેટલાક બૂથમાં ઈવીએમ સાથે વાઈફાઈ કનેક્ટ થઈ રહ્યાનો આક્ષેપ પણ કોંગ્રેસે કર્યો હતો.
તમામ કલેક્ટર કચેરીઓ અને ઇલેક્શન કમિશન, આ તમામ કાર્યાલયોના નામ ઉતારી નાખવા જોઈએ અને ત્યાં આગળ માત્ર એક નામ લખવું જોઈએ કે ભાજપ મુખ્ય કાર્યાલય. આ ભાજપ પહેલા દિવસથી અમે કહીએ છીએ કે માત્ર ને માત્ર ડરી ગયેલો પક્ષ છે અને એટલે જ આવી હલકટ કક્ષાનું, આટલું નિમ્ન કક્ષાનું એ મતદારોનો હક ખેંચી લેવાનો એક નિમ્ન પ્રયાસ કરી રહ્યું છે, જે ખૂબ નિમ્ન. અમે કોઈ પણ મતદારોનો હક છીનવવામાં માનતા નથી, પણ જરૂર પડે અમે કોઈ પણ પગલું લેતા ખચકાઈશું નહીં. આ એક લોકશાહીની અસ્તિત્વનો સવાલ છે.
આવી જ રીતે ભાજપના પૂર્વ ધારાસભ્ય ગીતાબેન પટેલનું મતદાર યાદીમાં નામ ન હોવાથી તેઓ તાત્કાલિક કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમણે કહ્યું હતું કે તેમનું નામ વીઆઈપી યાદીમાં હોવા છતાં પણ તેમજ 2 દિવસ અગાઉ તેમને ઓનલાઈન ચેકિંગ કર્યું હતું તો તેમનું નામ હોવા છતાં મતદાર યાદીમાંથી તેમનું નામ કઈ રીતે ગાયબ કરવામાં આવ્યું તે બાબતે તેમણે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.
કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે કલેક્ટર સમક્ષ રજૂઆત કરતા મતાધિકારથી વંચિત રહી ગયેલા મતદારો અને તેમના મૂળભૂત અધિકારને કેવી રીતે છીનવી લેવામાં આવે તેનો પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો. કોંગ્રેસના શહેર પ્રમુખ ચેતન રાવલ, જીતુભાઈ પટેલ, લાલજી દેસાઈ અને લીગલ સેલના નિકુંજ બલે પણ કલેક્ટર કચેરી પહોંચી કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. ગુજરાતમાં છ મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં સ્પષ્ટ હાર જોતા કોંગ્રેસ બે બાકડી બની ગઈ છે. તેથી કોંગ્રેસ હારની પહેલા દિલ્હીના આકાઓને હારના કારણો બતાવવા માટે ભાજપ સરકાર અને ચૂંટણી પંચ વિરુદ્ધ રાજ્યના નાગરિકોના નામો મતદાર યાદીમાંથી કમી કરવાના ખોટા આક્ષેપો કરી પોતાની ચામડી બચાવવાની કોશિશ કરી રહી છે. તેવો આક્ષેપ ભાજપના કાર્યાલય ખાનપુર ખાતે પ્રદેશ પ્રવક્તા આઈ.કે. જાડેજાએ પત્રકાર પરિષદમાં કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ લાંબા સમયથી સત્તાથી દૂર રહેવાને કારણે હતાશ છે અને ચૂંટણી હારી જવાના ભયના કારણે ભાજપ સરકાર અને ચૂંટણી પંચ પર ચોક્કસ સમાજના લોકોના નામ મતદાર યાદીથી કાઢી નાખવાનો આક્ષેપ કરી રહી રાજકીય રોટલો શેકવાનો પ્રયત્ન કરી રહી છે.
સ્પષ્ટપણે જણાઈ આવે છે કે ભારતીય જનતા પાર્ટીની તરફેણનું મતદાન ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું. ઘણા લાંબા સમયથી કોંગ્રેસને ગુજરાતમાંથી જાકારો મળ્યો છે. એ કોંગ્રેસ આજે પુનઃ નિરાશામાં ગરકાવ થઈ ગઈ છે. બે બાકડા બનીને આક્ષેપો કરી રહી છે. મતદારોના નામો માટે થઈને સરકાર ઉપર આક્ષેપ કરી રહી છે, જે સરકારને મતદાર યાદી સાથે કોઈ પણ પ્રકારનું કાર્યવાહી જોડાયેલી નથી. અને જ્યારે એને એમ લાગ્યું છે કે કોઈને કોઈ પ્રકારે સમાજોને ઉશ્કેરીને પોતાનો રાજકીય રોટલો શેકાશે.
કોંગ્રેસના આક્ષેપોનું ખંડન કરતા આઈ.કે. જાડેજાએ જણાવ્યું હતું કે ભારત ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીના 2 મહિના પહેલા બે બે મતદાર યાદીઓની રાજકીય પક્ષોને આપવામાં આવી હતી. જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને આવી મતદાર યાદીમાં ઓગસ્ટ મહિનામાં કોંગ્રેસ, ભાજપ સહિત રાજકીય પક્ષોને આપવામાં આવી હતી. પરંતુ કોંગ્રેસ આ ચૂંટણી સ્પષ્ટ રીતે હારી જવાના ભયના કારણે સરકાર અને ચૂંટણી પંચ પર આક્ષેપો કરી રહી છે. ચૂંટણી પંચ સ્વતંત્ર સંસ્થા છે, તેથી મતદાર યાદીમાં નામ કમી કરવામાં ભાજપ સરકારનો કોઈ રોલ હોઈ શકે નહીં. તેથી જ ભાજપ કોંગ્રેસ પક્ષના આવા વાહિયાત આક્ષેપોનું ખંડન કરે છે. છ મહાનગરપાલિકામાં મોટી સંખ્યામાં મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા બદલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકીએ સૌ મતદારોનો આભાર માન્યો હતો. આભાર માનતાની સાથે તેમણે જણાવ્યું કે લોકશાહીના પર્વમાં તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ લોકતંત્ર માટે જરૂરી છે. મતદાતાઓને મતદાનનો અધિકાર બંધારણીય મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે. રાજ્ય ના શહેરોમાં સંતુલિત વિકાસ થયો છે, તે માટે કોંગ્રેસ પણ કટિબદ્ધ છે. કમનસીબે ગુજરાતની ભાજપ સરકાર ચૂંટણી જીતવા માટે વિવિધ હથકંડાઓ અપનાવી રહી છે. રાજ્યના 6 મહાનગરપાલિકાઓમાં વિવિધ વોર્ડમાંથી મતદાતાઓના મોટી સંખ્યામાંથી નામ કમી કરવામાં આવ્યા છે, તેનું કારણ પણ જણાવવામાં આવ્યું નથી. આ અંગે પ્રથમ દ્રષ્ટિએ જણાય છે કે ચૂંટણી પંચ પોતાની બંધારણીય ફરજ ભૂલી ગયું છે અને ભાજપ પક્ષને મદદરૂપ કરી રહ્યું છે. આ અંગે વિવિધ વિસ્તારોમાંથી મતદારના નામની વ્યાપક ફરિયાદો ચૂંટણી અધિકારી અને ચૂંટણીના પંચને મળી છે તેમ કરવામાં આવી છે અને તેની ગંભીર રજૂઆત કોંગ્રેસ દ્વારા પણ કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ નાગરિકોના મૂળભૂત અધિકાર મતાધિકાર માટે લડતું રહેશે તેવું પણ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું. ભાજપ પોતાની હાર ભાળી ગઈ છે માટે આવા હથકંડા અપનાવી રહ્યો છે તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તેમજ ચૂંટણી પંચને પોતાની બંધારણીય ફરજ અને ન્યાયી અને પારદર્શિતા ચૂંટણી કરાવવા માટેની પણ ફરજ ચૂકવી છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.